નાથપુરા.
નાથપુરા. બોલો ને, શું છે સમસ્યા તમારી?
સર, અમારો સમય છે નાથપુરા ગ્રામ પંચાયતમાં ભ્રષ્ટાચાર મોટા પાયે થઈ રહ્યો.
ક્યાં ભ્રષ્ટાચાર મારા ભાઈ ક્યાં લઈ થઈ રહ્યો? બધે ભ્રષ્ટાચાર જ છે ને.
હા.
શેનો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે?
અમારે કામોનો નરેગાનો છે, પછી ચૌદમાં નાના પંચનો છે.
પંદરમાં નાણાં પંચની અંદર બી આવું છે, મનરેગામાં છે,
હા, નલ સે જલમાં પણ આવું જ છે.
નલ સે જલમાં પણ આવું છે એમ?
હા.
રજૂઆત કરી એની?
રજૂઆત કરી છે સાહેબ, કોઈ જવાબ મળ્યો નહીં હજુ.
આજે તૈયાર કરો અને આવતીકાલે ફરી રજૂઆત કરો, એની રિસીવિંગ કોપી મને વોટ્સએપ કરો.
ઓકે.
બરાબર?
ઓકે.
જવાબ માંગીશું આપણે. લેખિતમાં લખવાની કામગીરી શરૂ કરો, બહુ મજા આવશે. અને આ આ બધા વિડીયોથી ઘણા લોકો વિચારતા હશે કે આ મહીપતસિંહ શું કરવા માંગે છે, આ બધાથી શું ફરક પડવાનો છે, પણ કદાચ એટલું શીખશે આ વિડીયો જોયા પછી. આ જે કાર્યક્રમો આપણા વિડીયો વાયરલ થશે, લોકો જોશે અને એટલીસ્ટ ખબર પડશે કે કયા વિસ્તારની જે સમસ્યા હોય, કયા વિભાગની સમસ્યા છે, તો ક્યાં રજૂઆત કરવી, કેવી રીતે માગણી કરવી, કેવી રીતે હક માંગવો, એટલીસ્ટ અહીંયા એ શીખવાનું મળશે. નવા કોલર છે આપણી.